પ્રેમ મારો મહા.
હેલો દોસ્તો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakul યુટ્યુબ ચેનલ ઉપર. દોસ્તો, ડેમોની અંદર આપે જે પ્રકારનો વીડિયો જોયું તે પ્રકારનો વીડિયો તમે કેવી રીતે બનાવી શકશો અલાઇટ મોશન એપ્લિકેશન પર માત્ર ફોટો એડ કરીને, તે હું તમને આજના વિડીયોમાં બતાવીશ. તો આપ સૌને વિનંતી છે કે વિડીયોને તમે પહેલેથી લઈ અને લાસ્ટ સુધી દેખતા રહેજો. ઓકે મિત્રો, તો ચાલો આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે અહીંથી અલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેશું. ઓકે મિત્રો, મેં અહીંથી અલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લીધું છે. ત્યારબાદ શું કરવાનું છે, આ રીતે અહીંથી પ્લસનો આઇકન છે તેના ઉપર ક્લિક કરી અને તમારે અહીંથી જે પેન્સિલનો આઇકન છે તેના ઉપર અહીંથી ક્લિક કરી દેવાના રહેશે. તેના અહીંથી એક હજાર એંસી ત્રેવીસ ચાલીસ આ જે રેશિયો છે તે તમારે સિલેક્ટ કરી લેવાના રહેશે અને ત્યારબાદ તમારે અહીંથી ક્રિએટ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ઓકે ઓકે મિત્રો, આપણું પ્રોજેક્ટ અહીંથી ઓપન થઈ ચૂક્યો છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે, આ જે પ્લસનો આઇકન અહીં આપેલું છે તેના ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે અહીંથી મીડિયા પર જવાનું રહેશે. મીડિયા પર જયા પછી મિત્રો આની અંદર તમારે એક ઇમેજ એડ કરી લેવાની રહેશે. જે પણ ફોટામાંથી તમારે વીડિયો બનાવવાનું હોય તે ફોટાને તમારે કંઈક આ રીતે અહીંથી એડ કરી લેવાની રહેશે. ઓકે મિત્રો, ફોટાને એડ કર્યા બાદ શું કરવાનું છે, ઉપર તમને જે ત્રણ લાઇન જોવા મળે છે તેના ઉપર ક્લિક કરી અને અહીંથી લખેલ છે ફિલ કમ્પોઝિશન એરિયા, તો તમારે અહીંથી ફિલ કમ્પોઝિશન એરિયા લખેલ છે તેના ઉપર અહીંથી તમારે ક્લિક કરી દેવાના રહેશે. ઓકે, તેને અહીંથી મૂવ ટ્રાન્સફોર્મ પર ક્લિક કરી અને તમારે થોડોક અહીંથી આ રીતે ઝૂમ કરી દેવાના રહેશે. તો મિત્રો, આટલું કર્યા બાદ અહીંથી તમારે ખાલી જગ્યા ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તેન મિત્રો આની અંદર તમારે લિરિક્સને બધું એડ કરવાનું રહેશે. તો તેના માટે મિત્રો તમારે શું કરવાનું છે, મેં તમને ડાયરેક્ટ એક પ્રીસેટ આપેલ છે ડિસ્ક્રિપ્શનમાં, જેના ઉપર સિમ્પલ તમારે ક્લિક કરી અને અલાઇટ મોશન એપ્લિકેશનની અંદર તમારે તે પ્રીસેટને ઇમ્પોર્ટ કરી લેવાના રહેશે. ઓકે, તો આપણે અહીંથી જે પ્રીસેટ છે તેને અહીંથી ઓપન કરી લેશું. ઓકે મિત્રો, કંઈક આ પ્રકારની પ્રીસેટ તમને મળી જશે ડિસ્ક્રિપ્શનમાં. તો આપણે અહીંથી પ્રીસેટને ઓપન કર્યા બાદ તમારે શું કરવાનું છે મિત્રો, આજે તમને અહીંથી ઓપ્શન મળે છે તેના ઉપર ક્લિક કરી અને તમારે અહીંથી બધી લેયરને આ રીતે અહીંથી સિલેક્ટ કરી લેવાની રહેશે. લેયર મિત્રો સિલેક્ટ કર્યા બાદ ફરીથી અહીંથી ક્લિક કરી અને અહીંથી લખેલ છે કોપી લેયર, તો તમારે અહીંથી કોપી લેયર ઉપર ક્લિક આ રીતે કરી દેવાની રહેશે. તેને તમારે અહીંથી બેક કરી અને આપણું જે પ્રોજેક્ટ છે તેને તમારે અહીંથી ઓપન કરી લેવાની રહેશે. કંઈક આ રીતે મિત્રો મેં પ્રોજેક્ટ અહીંથી ઓપન કરી લીધું છે. તેને શું કરવાનું છે, ફરીથી આ જે ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અને અહીંથી લખેલ છે પેસ્ટ લેયર, તો તમારે અહીંથી પેસ્ટ લેયર ઉપર ક્લિક કરી
અને મિત્રો આ રીતે વિડીયોના લાસ્ટ પર જવાનું છે. તેના આપણો જે ફોટો છે તેના ઉપર ક્લિક કરી અને તમને અહીંથી આ જે ઓપ્શન જોવા મળે છે તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાના છે. ઓકે, એટલે આપણા ફોટાની લેન્થ અહીંથી વધી જશે. તેને અહીંથી ખાલી જગ્યા ઉપર ટચ કરી અને તમે વીડિયો પ્લે કરીને દેખી શકો છો, તમારો વીડિયો અહીંથી એકદમ રેડી થઈ જશે. ઓકે, તેને તમે આ વિડીયોને ડાયરેક્ટ એક્સપોર્ટ કરી શકો છો. વીડિયો તમારા મોબાઈલની અંદર સેવ થઈ જશે. તો મિત્રો ડિસ્ક્રિપ્શનમાં તમને પ્રીસેટ આપી દીધી છે. વધુ મટીરિયલ માટે તમે મારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો.